Banaskantha જિલ્લાના વાવ તાલુકામાં કુલ પચાસ ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાવાની છે, જેમાં અડત્રીસ ગ્રામ પંચાયતોની કાર્યમર્યાદા પૂર્ણ થઈ ગઈ છે, જ્યારે બે ગ્રામ પંચાયતોની પેટા ચૂંટણી તથા દસ ગ્રામ પંચાયતોના બાર વોર્ડમાં ચૂંટણી યોજાનાર છે. આ તમામ જગ્યા માટે ઉમેદવારી ફોર્મ ભરવાની પ્રક્રિયા ચાલી રહી છે. આજે ફોર્મ ભરવાના ત્રીજા દિવસે વાવ તાલુકાની દૈયપ ગ્રુપ ગ્રામ પંચાયત માટે સરપંચ પદે પૃથ્વીદાન ગઢવીએ ગ્રામજનોની ઉપસ્થિતિમાં પોતાની ઉમેદવારી રજૂ કરી હતી. મીડિયા સાથેની વાતચીતમાં પૃથ્વીદાન ગઢવીએ જણાવ્યું હતું કે દૈયપ ગ્રુપ ગ્રામ પંચાયતમાં કુલ અઢાર આલમને સાથે રાખીને મેં આજે ઉમેદવારી નોંધાવી છે. મને સંપૂર્ણ વિશ્વાસ છે કે ગ્રામજનો પ્રેમ અને વિશ્વાસ મને લાંબી લીડથી જીત અપાવશે તેવો આશાવાદ તેમણે વ્યક્ત કર્યો હતો.
હું પીડી ગઢવી, દૈયપ ગ્રુપ ગ્રામ પંચાયતમાં સરપંચનો ફોર્મ મેં આજ ભરાયું છે. દૈયપ ગ્રુપ ગ્રામ પંચાયતના તમામ વડીલોના સાથ સહકારથી અઢારે આલમને સાથે રાખીને મેં મારી ઉમેદવારી નોંધાવી છે. દૈયપ પંચાયતના તમામ મતદાર ભાઈઓ બહેનો અને મારા યુવાન મિત્રો ઉપર મને સંપૂર્ણ વિશ્વાસ છે, મને લાંબી લીડથી જીત અપાવશે. જય હિન્દ.
જો અત્યારે આ સરપંચોની ચૂંટણી ચાલે છે, એમાં પૃથ્વીરાજ દોનજી ઉમેદવાર છે. ફર્સ્ટ નંબરની કામગીરી કર્યા પંદર વર્ષથી એવી સેવા બજવી છે કે આમાં કોઈ કોઈ જાતની તકલીફ નથી પડવા દીધી. પાણી વિશે, લાઇટ વિશે, શિક્ષણ વિશે આવો જાગૃત સરપંચ અમારી દહીં પંચાયતમાં પસાવરાની મજબૂર અમે નથી ભાળ્યો ભાઈ. હા, મારું તો એવો જ કહેવું છે કે આવો વિકાસ કરવાવાળો માણસ આ અત્યારે હવે દહીં પંચાયતની બોર્ડરની ખાસ રણ વિસ્તારની દરેક સમસ્યા આવે એમાં ખડે પગે નિરાંત દવાખાનામાં જવું હોય તો દર્દીને તાત્કાલિક ઘરની ગાડી લઈ અને થરાદ રેફરલ કે ગમે તો પકડી અને મદદ કરે એવો માણસ, ભગવાન જેવો માણસ, નિર્દોષ માણસ.
બા, ફરી વાર ફોર્મ ભરી શું કહેશો?
હા, ફરી ફરી જીતવાનો છે, પરિવાર મારા મતથી જીતવાનો છે. ધન્યવાદ સાહેબ. હું તો કહું આવા આવા હપુચર દીકરાને આવા આવા ગામ પંચાયતની માલિકો વહીવટ કરવા જવાનું તો ગૌરવ છે. અત્યારે તમે આ વસ્તી દેખો તો અત્યારે હવે દોઢસો માણસો ભેગા આવ્યા ફોર્મ ભરવામાં. એ તો એનો કોઈક સહકાર અને બધો ભારે જતા રહ્યા છે ને આમ જાવે.